તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચાલુ કરીએ છીએ જનરલ નૉલેજ, બરાબર? અને વિડીયો નંબર છે આપણો 19. આના પહેલાં આપણે આનાથી એટલે કે 18 સુધીના વિડીયો સિરીઝ મૂકી ચૂક્યા છે, તો 19 સુધીના હવે આજથી ચાલુ કરીએ છીએ 19. એનો ફર્સ્ટ ક્વેશ્ચન છે આપણે કે ગુજરાતના પ્રથમ કાપડ મિલની ક્યારે શરૂઆત કરવામાં? આપણો ઓપ્શન છે ઈસવીસન 1905, 1877, બીસી એટલે કે 1854 અને ડી છે 1860થી 61. એટલે કે ગુજરાતની અંદર જે પ્રથમ કાપડ મિલની શરૂઆત થઈ હતી એમાં પણ સુતરાઉ કાપડ મિલની શરૂઆતની પણ વાત થઈ શકે એમાં. તો સૌપ્રથમ છે એ 1860 અને 61ની અંદર પ્રથમ કાપડ મિલની શરૂઆત થઈ હતી. હવે નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરી લઈએ તો એ છે આપણા પુરાતન અવશેષ માટે જાણીતું પોળો ક્યાં આવેલો છે? આ હવે સમજો પ્રશ્નને પહેલા બરાબર સમજો. પુરાતન અવશેષોની વાત કરી છે અને પુરાતન અવશેષોમાં જાણીતું જે પોળો છે, પોળો શું છે એ ખબર હોવું જોઈએ. તો પોળો પુરાતન અવશેષ તરીકે જાણીતું છે, એ ક્યાં આવેલો છે? આપણા ઓપ્શન છે કે સાબરકાંઠા, બી બનાસકાંઠા અને ડી અમદાવાદ. બરાબર? તો આપણો જવાબ કે કચ્છ પણ પુરાતન અવશેષો માટે જાણીતું છે. અમદાવાદમાં આપણને મળ્યા નથી. બનાસકાંઠા અને સાબરકાંઠા ખનિજ તત્વો માટે જાણીતું છે. તો આપણો જવાબ કયો હોવો જોઈએ? કચ્છ એ પુરાતન અવશેષ માટે જાણીતું છે અને એમાં પણ પોળો એના માટે ખૂબ જાણીતું છે. ચલો, ત્યાર પછીની વાત કરી લઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, જે લોકો અહીંયા આવી રહ્યા હોય લાઈવ, તો જરૂરથી તેઓ પોતાની સિદ્ધહેમ શબ્દાનુશાસન ગ્રંથ તૈયાર થયો ત્યારે તેને હાથી પર મૂકી નગરમાં શોભાયાત્રા કાઢવામાં આવે, આ શું હતી એ મહત્વનું છે. તો પહેલું છે આપણા માટે એ તેમાં ગ્રંથની રચના કરનાર અને રાજા એક સાથે હાથી પર બેઠા હતા. બીજો ઓપ્શન છે આપણો, તેમાં ગ્રંથની રચના કરનાર અને રાજા આ બંને પગપાળા ચાલતા હતા. ત્રીજો, તેમાં વિશાળ જનમેદનીએ ભાગ લીધો હતો. ચોથો કે આ ઉપરોક્તમાંથી કોઈ પણ નહીં. જો સિદ્ધ હેમ શબ્દાનુશાસન એ હેમચંદ્રાચાર્યનું છે, આપણને બધાને ખબર ન ખબર હોય તો જાણી લો કે સિદ્ધ હેમ શબ્દાનુશાસન એ વ્યાકરણ ગ્રંથ છે, એની રચના હેમચંદ્રાચાર્યે કરી હતી. એને કલિકાલ સર્વજ્ઞ પણ કહેવામાં આવે છે. એ બીજો પોઈન્ટ. હવે આ જે નગર રચના થઈ એટલે કે આ સિદ્ધરાજ જયસિંહ, તે સમયે રાજા હતા સિદ્ધરાજ જયસિંહ, એમનાથી ખૂબ પ્રસન્ન થયા આ વ્યાકરણ રચનાથી અને એમણે જે રચના કરી, બરાબર. હવે આ છે ગ્રંથની રચના કરનાર સિદ્ધહેમ શબ્દ રાજા સિદ્ધરાજ એક સાથે હાથી પર બેઠા હતા. બીજું, તેમાં ગ્રંથની રચના કરનાર સિદ્ધહેમ શબ્દ રાજા સિદ્ધરાજ જયસિંહ અને જળમેદની. જળમેદની જ્યારે હવે આ બે ઓપ્શન છે તમારી પાસે, જો બે ઓપ્શનમાંથી કોઈ એક હોઈ શકે, અહીંયા નથી તો ચલો ઉપરોક્તમાંથી કંઈ નથી એવું પણ કહે તો જ્યારે આ નગરમાં જવાના છે, ફરવાના છે, શોભાયાત્રા કાઢવાના હોય તો આ ઓપ્શન આપોઆપ રદ થાય, કારણ કે તેમાં વિશાળ જનમેદની જૈન મેદની નગરમાં હોવાની જ, એટલે આ ઓપ્શન આપોઆપ રદ થઈ જાય છે. ત્યાર પછી છે વિશાળ ગ્રંથની રચના કર, આ તે ગ્રંથની રચના કરનાર રાજા એક સાથે હાથી પર એક સાથે બેસવું સંભવ નથી, કેમ કે પુસ્તક રાખવાનું કઈ રીતે રચના કરી હતી સિદ્ધહેમ શબ્દાનુશાસનની, તો એને હાથીના અંબાડી પર, હાથીની આ અંબાડી છે, હાથીની અંબાડી પર આ સાહિત્ય મૂકીને રાજા એટલે રચના કરનાર સિદ્ધહેમ શબ્દાનુશાસન અને રાજા જયસિંહ આ બંને સાથે ચાલ્યા હતા નગરની અંદર, આગળ ચાલ્યા અને પાછળ એ હાથીની અંબાડી પર એ કયું સિદ્ધહેમ શબ્દાનુશાસન પુસ્તક એટલે ગ્રંથને રાખીને. તો આ કોન્સેપ્ટ ક્લીન હોવો જોઈએ. એનાથી આપણને ચાર વસ્તુ મળી કે સિદ્ધરાજ જયસિંહ હતા તે સમયે એમના સમકાલીન આપણને અકાઉન્ટ મળે છે, તો એ આપણને મળે છે હેમચંદ્રાચાર્ય. બે વસ્તુ થઈ. બીજું કે રચના જ્યારે થઈ ત્યારે આ રચના કરનાર સિદ્ધહેમ આ બંને સાથે નગરની શોભામાં નીકળ્યા હતા અને હાથીની અંબાડી પર પુસ્તક હતું. ચલો હવે નેક્સ્ટ વાત કરી લઈએ, આ કોન્સેપ્ટ તમને ક્લિયર હતો. ત્યાર પછી બીજો ક્વેશ્ચન છે, બીજો ક્વેશ્ચનની વાત કરી લઈએ તો એ છે સત્યાગ્રહની યાદી પ્રમાણે, એટલે કે ગુજરાતના જે સત્યાગ્રહ થયો એમની યાદી પ્રમાણે ગોઠવવાના છે. યાદી પ્રમાણે ક્રમમાં ગોઠવો. એમાં પહેલું કે દાંડીકૂચ, ખેડા, બોરસદ, બારડોલી, બરાબર? આને આપણે ક્રમમાં ગોઠવીએ. બીજો ઓપ્શન છે એમાં ખેડા, દાંડીકૂચ, બોરસદ, બારડોલી, બોરસદ, ખેડા, દાંડીકૂચ, બારડોલી અને ખેડા, બોરસદ, બારડોલી અને દાંડીકૂચ. આ ગુજરાતના સત્યાગ્રહો છે જેને ક્રમમાં ગોઠવવાની વાત કરે છે. એટલે કે સૌથી પ્રથમ કયો ગ્રંથ, કયો સત્યાગ્રહ થયો હતો તો તેની વાત કરવાની છે. તો એમાં દાંડીકૂચ, ખેડા, બોરસદ અને બારડોલી આ બધાના આપણને કમસે કમ કોઈની ને કોઈની સાલ યાદ હોવી જોઈએ કે કઈ કઈ સમયે થયો. હવે આ ખેડા કયો છે? ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ છે. તો પહેલા થયું છે દાંડીકૂચ ક્યારે થઈ, બોરસદ ક્યારે થઈ અને બારડોલી. આ મહત્વના સત્યાગ્રહ આપણને યાદ હોય તો આપણે આ જવાબને પહોંચી વળી શકીએ. તો આનો જવાબ હોઈ શકે આપણો ખેડા, બોરસદ, બારડોલી અને દાંડીકૂચ. હવે આને સાલ પ્રમાણે પણ સમજી લઈએ, જેથી કરીને બીજી વખત આવો પ્રશ્ન આવે તો આપણે એના એક માર્ક્સ લઈ શકીએ. તો ચલો એને સમજી લઈએ કેવી રીતે સમજવાનું છે. તો પહેલું છે ખેડા સત્યાગ્રહ. આ ખેડા સત્યાગ્રહ છે ને એ 1917 ને 18 આ સમયગાળામાં થાય છે. અને ખેડા સત્યાગ્રહ એ શું છે? ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ છે, યાદ રાખવાનું છે. બીજું કે ગાંધીજી માટે આ સત્યાગ્રહ પ્રથમ નહીં હતો, પણ ગાંધીજી માટે ચંપારણ સત્યાગ્રહ એમનો પ્રથમ સત્યાગ્રહ ગણવામાં આવે છે અને ગુજરાતના પ્રથમ સત્યાગ્રહ હોય તો એ ખેડા સત્યાગ્રહ છે. 1920-22 એટલે કે 17-18 પછી જે બીજો ક્રમમાં આવશે એ કયો છે? અસહકાર આંદોલન અને ખાદીની શરૂઆત કરી, એટલે બોરસદ સત્યાગ્રહ 1923, એને હડિયાર વેરો પણ કહેવામાં આવે છે. બીજું કે બારડોલી સત્યાગ્રહ 1928માં થયો, 23 પછી 28, અને છેલ્લો છે ધરાસણા સત્યાગ્રહ 1930માં. તો આપણે આ રીતના આપણે એને ક્રમમાં ગોઠવી શકીએ અથવા તો એને ઉપરથી નીચેના ક્રમમાં પણ આમ પૂછી શકીએ. પ્રશ્ન તમને ગોળ ગોળ એક જ પ્રશ્ન અલગ રીતે પૂછવાનો હોય છે, જેમ કે પીએસઆઈના કાલે એક્ઝામ ગઈ એની અંદર આ રીતના કરવામાં આવ્યું છે. તે રીતના પણ આપણે તૈયાર રાખ્યું. જો પ્રથમ ગોઠવવાના હોય તો જેને લાસ્ટમાંથી પ્રથમ સુધી લાવવાના હોય તો પહેલું આવશે 1930 એટલે ધરાસણા સત્યાગ્રહ, પછી 28માં બારડોલી સત્યાગ્રહ અને 1923માં બોરસદ સત્યાગ્રહ, પછી આવે છે ખેડા સત્યાગ્રહ. તો એને એમ અને ઉપરથી 17 એટલે ચડતા ક્રમમાં ગોઠવ્યું તો 17 18, 17 18 પછી 23, 28 અને 30. તો આ રીતના આપણે એને ક્રમમાં ગોઠવીશું. ત્યાર પછી આપણે આગળ વધીએ. આપણે નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાનારીરી નામ કયા નગર સાથે જોડાયેલું છે? આ તો મોસ્ટ આઈએમપી છે. તાનારીરી હમણાં ખાસ મહોત્સવ પણ થયો. Bhavnagar, Visnagar, C Jamnagar, D Vadnagar. બરાબર. તો આપણો જવાબ શું હશે કે તાનારીરી નામ એ વડનગર સાથે જોડાયેલું છે. વડનગરથી આપણને ઘણું બધું યાદ આવી જાય, કેમ કે તાનારીરી આ ખરેખર એક છે, બે બહેનો છે. આ બે બહેનો છે, એમાં તાના અને રીરી આ બે બહેનો છે જે અકબરના દરબારમાં ગીત. આના માટે એક કથા પણ છે કે અકબરના દરબારમાં જે ગાયક હતા તાનસેન, એમનું જે દેહ અગ્નિમાં જે જ્વાળા હતી એના જે રાગ ગાઈને, મલ્હાર રાગ ગાઈને આ બે બહેનોએ એમની જે અગન જ્વાળા થઈ રહી હતી તેને શાંત કરી હતી. આ વડનગર ક્યાં છે? તો મહેસાણાની અંદર છે. વિસનગર એ વડનગર ક્યાં છે? મહેસાણા જિલ્લામાં સ્થિત છે. આનાથી આપણને શર્મિષ્ઠા તળાવ પણ યાદ આવે, કીર્તિ તોરણ પણ યાદ આવે. કીર્તિ તોરણને આપણે શૌર્ય તોરણ પણ તરીકે પણ ઓળખવામાં આવે છે. આનું જે સ્થાપત્ય છે મારું ગુર્જર સ્થાપત્ય કલાનો એક નમૂનો છે. આ ક્યારે રચના થઈ? તો 12મી સદીની અંદર. તાનારીરીની સમાધિ પણ જોવા મળે છે. જૈન દેરાસર પણ પ્રખ્યાત છે અને આપણા માનીતા વડાપ્રધાન એ મોદીજીનું જન્મસ્થળ પણ છે. વડનગરનું પ્રાચીન નામ આનંદપુર છે, બરાબર. તાનારીરી મહોત્સવ ખૂબ મહત્વનો છે, કારણ કે તાનારીરી મહોત્સવની ઉજવણીની પ્રેરણા એ નરેન્દ્ર મોદી દ્વારા થઈ અને એમના દ્વારા જ શરૂ કરવામાં 2003ની અંદર. આ માત્ર ને માત્ર મહિલાઓનો અપાતો પુરસ્કાર છે. શાસ્ત્રીય મહિલા ગાયક હોય એમને આપવામાં આવે છે. આ એવોર્ડની અંદર હમણાં જે 2024માં અપાયો એની અંદર વિદુષી પદમાં સુરેશ તલવાકરને મહારાષ્ટ્રના હતા એમને આપવામાં આવ્યો છે. સાથે બીજા હતા ડૉક્ટર શ્રીમતી પ્રદીપ્તા ગાંગુલી, આમને આ તાનારીરી મહોત્સવ આપવામાં મહોત્સવ એટલે કે તાનારીરી પુરસ્કાર આપવામાં આવ્યો છે. આ પુરસ્કારની અંદર આપવામાં આવે છે 2.550 લાખની રાશિ, તામ્રપત્ર આપવામાં આવે છે. બે વસ્તુ ચર્ચામાં રહી આ મહોત્સવ દરમિયાન જે ચર્ચામાં રહ્યા એ મહત્વના કલાકાર હતા શશાંક સુબ્રમણ્યમ, જે બાંસુરી વાદન છે ને પાર્થિવ ગોહિલ, આ પણ બાંસુરી વાદન છે. તો આપણા માટે મોસ્ટ આઈએમપી થઈ જાય છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરી લઈએ, સુલતાન કોણ હતો? હવે આ છે સૌથી છ ગુજરાતનો સૌથી શક્તિશાળી સુલતાન કયો? અહીંયા છેલ્લો સુલતાન આવશે Bahadur Shah, option A. Option B છે મોહમ્મદ શાહ બેગડો, ઓપ્શન સી નિઝામ શાહ અને ઓપ્શન ડી તમારો અહમદ શાહ બીજો. તમારો જવાબ હશે અહમદ શાહ બીજો. એ શું છે? ગુજરાતનો સૌથી સારી છેલ્લો સુલતાન ગણવામાં આવે છે. ત્યાર પછી વાત કરી લઈએ કે ગુજરાતમાં પીરાણા પંથકના સ્થાપક કોણ હતા? Imam Shah, option B Baba Mahmud, option C Bakar Ali અને ઓપ્શન ડી નૂર શાહ. તો આ આપણો જવાબ છે કે ઇમામ શાહ એ ગુજરાતમાં પીરાણા પંથકના સ્થાપક ગણવામાં આવે છે. ત્યાર પછીની વાત કરી લઈએ, ગુજરાતમાં આવેલું સિદ્ધપુરનું પ્રાચીન નામ શું હતું? કર્ણપુર, બી છે હસ્તિનાપુર, ડી છે શ્રીસ્થળ અને વલભી, બરાબર. તો ગુજરાતમાં જે સિદ્ધપુર આવેલું છે, સિદ્ધપુરનું પ્રાચીન નામ શું છે? તો એ શ્રીસ્થળ છે.
હવે પ્રાચીન નામો વિશે પણ આપણે થોડીક માહિતી મેળવી લેવી જરૂરી છે. તો ભારતનું પ્રાચીન શહેરોનું નામમાં જોઈએ તો એક મિનિટ, ઓકે, ભાવનગર, ભાવનગરનું પ્રાચીન નામ હતું ગોહિલવાડ. વડોદરાને વત્ત પ્રદક કહેવામાં આવે છે. સુરત, સુરતને છે પ્રાચીન નામ સૂર્યપુર. જામનગર એટલે દેવભૂમિ દ્વારકા, આમનું બંનેના હાલાર પ્રાચીન નામ છે. હિંમતનગરને અહમદનગર કહેવાય છે. પાલનપુરને પ્રહલાદનગર, કડીને કતીપુર, વિસનગરનું પ્રાચીન નામ વિસલનગર, ખંભાતનું પ્રાચીન નામ સ્તંભતીર્થ, કપડવંજ અહીંયા આવશે બિંદુ, બરાબર, કપડવંજનું આવશે કરપણ વાણિજ્ય, કરપણ વાણિજ્ય. વલસાડને વલ્લરખંડ કહે છે અને વડાલીને વડપલ્લી કહેવામાં આવે છે. ત્યાર પછીની વાત કરી લઈએ, ગુજરાતના પૌરાણિક ઇતિહાસની શરૂઆત કોના સમયથી થાય છે? ઓપ્શન એ છે આનર્ત, ઓપ્શન બી છે શર્યાતિ ને option C Manu Vaivasvata, option D Shri Krishna. બરાબર, આ તો પ્રાચીન શર્યાતિ એ આપણો જવાબ હોવો જોઈએ કે ગુજરાતનો ઇતિહાસની વાત કરીએ છીએ, આ ખાસ યાદ રાખજો, પૌરાણિક ઇતિહાસ કયો છે તો એ ક્યાંથી? શર્યાતિથી એની શરૂઆત થાય છે, આનર્તથી થતું નહીં, આનર્ત પ્રદેશ છે, બરાબર, એ ખાસ યાદ રાખજો. ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્નની વાત કરી લઈએ. એક મિનિટ, ઓકે ઓકે, ટેકનિકલ ખામી, ઓકે, એક મિનિટ, હા, હવે આવી ગયો. તો 2 મિનિટ, ઓકે, ચલો હવે આવી ગયો. શર્યાતિ જવાબ છે. આપણે નેક્સ્ટ પ્રશ્નની વાત કરી લઈએ. નેક્સ્ટ પ્રશ્ન છે આપણો કે સ્વદેશી ચળવળ ક્યારે શરૂ થઈ હતી? સ્વદેશી, આ પ્રશ્ન બધા જે પૂછાયેલા છે એ પૂછાયેલા છે. ઓપ્શન એ ની ભંગ દરમિયાન, બીજો છે બંગ ભંગ આંદોલન દરમિયાન, સી અસહકાર આંદોલન દરમિયાન, ડી ખિલાફત આંદોલન. આ બધાના આંદોલન આપણને ખબર હોય તો આપણે સરળતાથી આપણો જવાબ પહોંચી શકે કે સ્વદેશી ચળવળ ક્યારે શરૂ થઈ. સ્વદેશી ચળવળનો ક્યાંથી આવ્યો એ પણ આપણને ખબર. આંદોલન ક્યાંથી શરૂ થયું? સ્વદેશી ચળવળ ક્યારે શરૂ થઈ? બંગ ભંગ આંદોલન. ખિલાફત આંદોલન એ ક્યાં છે? વિદેશનું આંદોલન છે, યાદ હોવું જોઈએ. તો આપણે ઓપ્શનને કાઢીએ. બાકીના બધા સ્વદેશી આંદોલનની સાથે જ સંકળાયેલા છે, એને પણ જોઈએ કઈ રીતના. જો સવિનય કાનૂન ભંગ અંતર્ગત સત્યાગ્રહની વાત કરીએ તો એ દાંડીકૂચ યાત્રાનું આયોજન થાય છે કયા? સવિનય કાનૂની ભંગ દ્વારા. એમાં 12 માર્ચ 1930થી લઈને 5 એપ્રિલ 1930 સુધી.
દાંડી કૂચ કાલે જ આપણે કરાઈ ગયા છે. અસહકાર આંદોલન 1 એપ્રિલ 1920 થી શરૂ થાય છે. એના જ ભાગરૂપે દાંડી કૂચની યાત્રા થાય છે. ખિલાફત આંદોલનની વાત કરીએ તો એના માટે આપણે કહ્યું કે આ 1919માં મોહમ્મદ અલી અને શૌકત અલી આ બે મૂકવામાં આવે છે મુસ્લિમ સંગઠનો દ્વારા વિચાર મૂકવામાં. એનું જે નેતૃત્વ કરે છે, આ આંદોલનનું નેતૃત્વ તે સમયે કરવાનો આવે છે મૌલાના અબુલ કલામ આઝાદ. ગાંધીજીના કહેવાથી હમણાં ગાંધીજી અને કોંગ્રેસે આનું સમર્થન આપેલું હોય છે આ આંદોલનને, કેમ કે આ ખલીફા સામ્રાજ્ય છે એને બચાવવા માટે, ઓટોમન એમ્પાયર છે એને બચાવવા માટે હોય છે સામ્રાજ્ય. ખલીફા પદને આ બ્રિટિશ સરકાર શું નાબૂદ કરવા માંગે છે, એના વિરુદ્ધમાં આ આંદોલન બંને બંધુઓ દ્વારા ચલાવવામાં આવે છે અને ગાંધીજી અને ઇન્ડિયન કોંગ્રેસ એને સમર્થન આપે છે. બંગાળ વિભાજન 1905માં થાય છે, યાદ રાખો. બ્રિટિશરોની નીતિ હતી કે ભાગલા પાડોને રાજ કરો. નેક્સ્ટ પ્રશ્નની વાત કરી લઈએ તો એ છે મયુરાસન. આ બરાબર આ ચર્ચામાં છે મયુરાસન. મયુરાસનને માટે શાહજહાં માટે એટલે મયુરાસન માટે શાહજહાંને મોટી રકમ આપનાર અમદાવાદના નગર શેઠ કોણ હતા? ઓપ્શન છે તમારો અરવિંદભાઈ, બી શાંતિદાસ ઝવેરી, સી કસ્તુરભાઈ અને અંબાલાલ સારાભાઈ. તો આપણો જવાબ હોય છે શાંતિદાસ ઝવેરી. આ એવા નગર શેઠ હતા. શું આ મયુરાસન માટે, મયુરાસનને બચાવવા માટે એમણે શું આ શાહજહાંને સૌથી વધુ રકમ આપવાનો ધીરનાર શેઠ હતા. ત્યાર પછીની વાત કરી લઈએ પ્રશ્નની, તો એ છે આપણો સોલંકી વંશના રાજા જયસિંહ સિદ્ધરાજ કયા કારણ, એટલે કે સિદ્ધરાજની જે ઉપાધિ મળી એ કયા કારણસર એમને મળી હતી? તો એ તેના પ્રજાના ઘણા કલ્યાણના કામ કર્યા હતા. બે, કે તેમણે હેમચંદ્રાચાર્યને વ્યાકરણ ગ્રંથની રચના કરવા કહ્યું હતું. સી, તેને જુનાગઢ જીતવામાં સફળતા મળી એટલે બધાને સરખો ન્યાય અને અધિકાર માટે, એટલા માટે એમને સિદ્ધરાજ તરીકે. તો આપણે કે જો પ્રજાના ઘણા કામ તે પહેલેથી કરતા હતા. બીજું કે તેમણે હેમચંદ્રાચાર્યને વ્યાકરણ ગ્રંથની રચના કરવા કહ્યું સાચું, પણ આ જે સિદ્ધરાજની જે પદવી કે ઉપાધિ એમણે મેળવી હતી તે જુનાગઢના જીતવામાં સફળતા માટે એમણે મળી હતી. ત્યાર પછી વાત કરી લઈએ તો ઔરંગઝેબનો જન્મ ક્યાં થયો હતો? મોસ્ટ આઈએમપી છે. એ અમદાવાદની અંદર, બી દાહોદ, સી તમારું છે હૈદરાબાદ અને ડી તમારું છે દિલ્હી. તો એ આપણે કયું છે? આ આપણા માટે દાહોદ, બરાબર. દાહોદ, ઔરંગઝેબનો જન્મ દાહોદમાં થયો અને ક્યાં છે? ગુજરાતમાં, બરાબર. તો એટલા માટે મોસ્ટ આઈએમપી થાય છે. ત્યાર પછી વાત કરી લઈએ <clears throat> next પ્રશ્ન છે, પ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ કઈ હતી? શેઠ સગડાસા, મહાસતી સાવિત્રી, નરસિંહ મહેતા અને ડી તમારો ઓપ્શન છે જેસલ તોરલ. પ્રથમ જે ગુજરાતી મૂક ફિલ્મ હતી એ શેઠ સગડા શાહ હતી, બરાબર. હવે એના વિશે પણ આપણે ભારતીય ફિલ્મ અને એની ઉદ્યોગ વિશે પણ જાણવું મોસ્ટ આઈએમપી. ક્યારેક ક્યારેક આમાંથી પ્રશ્નો પૂછાય. સૌપ્રથમ જે આના વિશેની શરૂઆત કરી હતી લ્યુમિયર બંધુએ દ્વારા કરાઈ હતી યુરોપમાં.
1895ની અંદર, જેમાં ફિલ્મ પછી એ બોમ્બેમાં લઈને આવે છે અને પ્રદર્શિત કરવામાં આવે છે. ભારતની જે પ્રથમ શોર્ટ ફિલ્મ એટલે ટૂંકી ફિલ્મ નિર્દેશન હતું હીરાલાલ સેન દ્વારા કરાયું હતું. પૂર્ણ એટલે કે લાંબી ફિલ્મનું નિર્દેશન અને નિર્માણ દાદા સાહેબ ફાળકેએ કર્યું હતું અને આના નામ પર, એમના નામ પર આપણે ફિલ્મ એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. આ જે પ્રથમ કથા આધારિત હતું રાજા હરિશ્ચંદ્ર. ગુજરાતી ફિલ્મની વાત કરી લઈએ તો ગુજરાતી ફિલ્મમાં સૌપ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ હોય તે શેઠ સગડાશા હતી, જેને રજૂ કરી શકાઈ હતી, એના પર પ્રતિબંધ લાદાયો હતો. સર્વપ્રથમ ગુજરાતી મૂક ફિલ્મ એ શ્રી કૃષ્ણ મૂક ફિલ્મ હતી અને શ્રી કૃષ્ણ સુદામા, એટલે કે અહીંયા પણ ઉપર છે પણ આ પ્રદર્શિત થઈ હતી નહીં હતી, એને પ્રતિબંધિત હતી. જ્યારે સર્વપ્રથમ ગુજરાતી મૂક શ્રી કૃષ્ણ સુદામા જેને રજૂ કરવામાં આવી હતી. ગુજરાતી રાજકીય ફિલ્મની વાત કરીએ તો એ હતી ભક્ત વિદુર અને જેના પર પાછળથી પ્રતિબંધ લાદાયો હતો. કલાપીની કૃતિ જોઈએ તો હૃદય ત્રિપુટી, હૃદય ત્રિપુટી પરથી એક ફિલ્મ બની હતી મનોરમા, જે પ્રકાશિત થઈ. પ્રથમ ગુજરાતી બોલતી ફિલ્મની વાત કરીએ તો પ્રથમ ગુજરાતી રમૂજી ફિલ્મ એટલે કે હાસ્યવાળી હોય તો એ ફાંફોડો ફિતુરી. આ મોસ્ટ આઈએમપી છે, પૂછાઈ ચૂક્યો નથી, હજુ સુધી પૂછાયો નથી, પૂછવાની શક્યતાઓ ઘણી. કરમુક્ત જો પ્રથમ ગુજરાતી ફિલ્મ, જેમ કે કોવિડ-19 પછી કલાકારોના બચાવ માટે કે એમની રોજગારી ન મળતી રહે એના માટે શું કરમુક્ત ગુજરાતી ફિલ્મ કરાઈ હતી, પણ એમાં જે પ્રથમ હતી ગુજરાતી પ્રથમ કરમુક્ત ફિલ્મ એ અખંડ સૌભાગ્યવતી હતી. ત્યાર પછી આવે છે પ્રથમ રંગીન ગુજરાતી ફિલ્મ એવડી ધરતી. મહાનવલ જે સરસ્વતી, મહાનવલકથા હતી સરસ્વતી, આ સરસ્વતી મહાનવલકથા પરથી જે ફિલ્મ બની હતી ગુણસુંદરી ઘર સંસાર. તો આપણા હાથે આજનું લાઈવ આપણે આટલા માટે પૂર્ણ કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનો છે, શેર કરવાનો છે અને ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો.